કેવી મંદી પીપળા શેરીમાં પરગટી ભલી શેરીને બાળી ભોજાબેન શેરીને ભાંગી શેરી પાછી જ્યારા મોરાની વાડીને ઝપટમાં લેતી એમ કહેવાય કે પટેલ ફળિયા પસરતી જાતી નગીના વાડીને નવરાવતી કાંસિયા નગર ને કમકમ આવતી નાથી આવી સવાણી ના ખૂબ ફેલાણી અંબિકા તીકમ નગર ને માર્યો ભરડો નાથી દેખાય ડાંગરવાળા ડાંગર વાળા ને ડોલાવતી બતાઈ મીની મીની બજાર ને દલાલ ને દબાવતી વેપારીઓ ને વાગોળતી અઢાર ગાળા પાણી વસતી જતી સીટી સુપર ડાયમંડ ભણી સુસવાટા બોલાવતી નાથી આવી માતાવાડી ના માથા ભારે આવી અશ્વિની કુમાર ને આટી લેતી આવી ઘનશ્યામનગર ને બાળતી બરોડા ને દબાવતી હીરાબાગ ને અફાવતી અક્ષર ડાયમંડ ભણી નાથી મોટા વરાસા અમરોલી સાઈન ને કોસળ એના ઉડાડ્યા ઓસાડ સાપરા ભાઠા નાખ્યા બે ભાઠા નાથી પડી પાછી જંગીપુર ડભોલી ચાર રસ્તા ના કરાવ્યું તોફાન અરે મહારાજ ના દર્શન કરી ના ઠરી એની સાતી બેઠી કતારગામ વાળી બસમાં સિંગણપુર દરવાજા મારતી ગઈ લપાટ સ્ટેશન ને અડાડ્યો ટાંગો ગરનાળામાંથી ગરકી વરાસારોડે રોડે સરી કામરેજ અંકલેશ્વર ધંધુકા બરવાળા બોટાદ થઈને ગઢડા ઘેલામાં એની મુક્તિ થઈ જાય સ્વામિનારાયણ